મિત્રો, Maher Farmingમાં તમારું સ્વાગત છે. નીતિનભાઈને new Holland 3230 ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જશે. ગેર ઓઇલિંગ બધું સારું છે. એન્જિનના કન્ડિશનની વાત કરીએ તો મિત્રો, ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની એન્જિન જોવા જશે. પાછલા ટાયરની વાત કરીએ તો મિત્રો, 40-50 જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો જુનાગઢ તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર લેવા માટે તમે Maher Farmingનો કોન્ટેક કરી શકો છો. કોન્ટેક નંબર તમને ટાઇટલ અથવા Description પણ મળી જશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને સાદું સ્ટેરિંગ પણ જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયરની વાત કરીએ તો તે પણ તમને ખૂબ જ સારામાં સારા આગલા ટાયર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો તે પણ તમને ખૂબ જ સારામાં સારી ટ્રેક્ટરની હાઇડ્રોલિક જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 1,50,000 અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો, કિંમતમાં પણ તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો મિત્રો, વીડિયો જોવા માટે ખૂબ ખૂબ વિનંતી તમારા.